હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with family ચેનલમાં. Thank you for subscribe my channel. આજે આપણે જોઈશું જીપ્સોફિલા ફ્લાવર વિશે, જે બહુ જ માર્કેટમાં હોય છે. આ ફ્લાવર બુકેમાં વપરાય છે અને બેબી શાવરમાં અને આજકાલ મેરેજમાં તો આનો એટલો ઉપયોગ કરવામાં આવે છે કે હેરસ્ટાઈલમાં બહુ જ સારી રીતે આ ફ્લાવર વપરાય છે. આનો પ્લાન્ટ થતાં 3-3.5 મહિના લાગે છે તૈયાર થતાં અને તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન રીતે આ ફ્લાવર તૈયાર થાય છે. અને તમે ગમે તે કલરનું ડાઈ કરી શકો છો. કોઈ બી કલર તમે પાણીમાં નાખીને આ પ્લાન્ટ મૂકો એટલે એનો તૈયાર એ કલર થઈ જતો હોય છે. એટલે આ બહુ સરસ મેરેજમાં વપરાતું ફ્લાવર છે આ. મારું પણ ફેવરેટ છે આ ફ્લાવર. તમે જોઈ શકો છો કે કેવી રીતે આ ફ્લાવર તૈયાર થાય છે. જીપ્સોફિલા નામ છે આનું. 3-3.5 મહિને થાય છે, એના લીધે આ એક્સપેન્સિવ પણ બહુ હોય છે. Thank you so much, જો તમને આ માહિતી ગમી હોય તો.